Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં જલારામ નગર પાસે વિચિત્ર અકસ્માત બનાવ બન્યો હતો, જેમાં શિખાઉ કાર ચાલક યુવતીએ કેટલાક પાર્ક કરેલા વાહનોને અડફેટમાં લીધા હતા, જેના પગલે વાહનોને ભારે નુકસાન થયું હતું. જોકે આ બનાવમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જ્યારે આ બનાવ અંગે સ્થાનિક મહિલાએ વધુ માહિતી આપી હતી.
તેને શું ઘટના બની?
જલારામનગર B 23 number. અમારા ઘરની બહાર જ, અમારા ઘર પાસે જ ગાડી અમારી ટાટા પંચ પાર્ક કરેલી હતી, 6672. તો બહુ જ મોટો અવાજ આવ્યો. અમે લોકો ઘરમાંથી બહાર આવ્યા તો જોયું તો અમારી કાર જ્યાં પ્લેસ કરેલી હતી પાર્ક, ત્યાં આગળ આ બીજી કાર આવી ગઈ. તો અમે અમારી કાર શોધતા હતા કે ક્યાં છે, તો પછી અમારી કાર અમે ત્યાં રોડની વચ્ચે જોઈ કે પાછળથી બધું જ તોડી નાખેલું છે અને અહીંયા બીજા બે વ્હીકલ પણ અથાડેલા છે. આ 11:30 વાગે થયું અને એ છોકરી પાસે ખાલી લર્નિંગ લાઇસન્સ જ છે ને એકલી હતી કારમાં.
જે રીતે વડોદરા પોલીસ ટ્રાફિકનું અવેરનેસનો કાર્યક્રમ ચલાવે છે, શું કહેશો કે આ મોટા ઘરના નબીરાઓ આવી રીતે એક્સિડન્ટ કરતા હોય છે અને પછી પોલીસ દ્વારા સેટલમેન્ટ થઈને છૂટી જતા હોય છે?
હવે તો જે કર્યું છે એ ભોગવશે ને અમને તો બીજું કંઈ જોઈતું નથી. અમારે અમારું કામ થવું જોઈએ બસ.
આપનો પરિચય બેન?
ચૈતાલી પંડ્યા.